તો bharuch ધોળીકુઈ વિસ્તારમાં મકાનમાં ભીષણ આગ લાગી છે. મકાનના ત્રીજા માળમાં લાગી છે આગ. આગ લાગતા સમય સૂચકતાથી ઘરના લોકો બહાર નીકળી ગયા અને તેમનો બચાવ થઈ ગયો. સદનસીબે આગ લાગતા કોઈ મોટી જાનહાની નથી થઈ અને પાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. આગ લાગવાનું કારણ પણ હજુ અકબંધ છે. તો ઘરના સભ્યો ઘરની બહાર નીકળી ગયા હતા, જેના કારણે તેમનો બચાવ થઈ ગયો છે. તો ફાયરની ટીમ ત્યાં પહોંચી છે. મકાનના ત્રીજા માળે આગ લાગી છે. ધોળીકુઈ વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. સમય સૂચકતાથી ઘરના સભ્યો બહાર નીકળી ગયા હતા, જેના કારણે જીવ બચી ગયો છે. જોકે આગ કયા કારણસર લાગી છે તે હજુ સામે નથી આવ્યું. શોર્ટ સર્કિટના કારણે સિલિન્ડર બ્લાસ્ટ થયો છે. કયું એવું કારણ છે જેના કારણે આ આગ લાગી છે તે હજી તપાસનો વિષય છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ભાવિન પાસેથી. જી ભાવિન, આગ લાગી છે ઘરમાં, કારણ સામે આવ્યું?
હજી કારણ સામે નથી આવ્યું, પણ ભરૂચના ધોળીકુઈ જે વિસ્તાર છે જે એની અંદર જે આગ લાગી છે, ત્રીજા માળ ઉપર આગ લાગી છે અને ભરૂચનો જે જૂનો વિસ્તાર છે એની અંદર ફાયર ફાઇટરો જવા માટે બી થોડા ગૂંચવાય છે, પરંતુ આગને ઓલવવાના તમામ કાર્ય ત્યાં ચાલી રહેલા છે.
જી, આપનો આભાર. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ કરાયું છે અને આ પ્રસંગે સંઘવીએ કહ્યું છે કે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ટર્મિનલ ઊભું કરાયું છે. રેલવે સ્ટેશન પાસેના ટર્મિનલના કારણે ટ્રાફિક થતો હતો અને ટ્રેન પકડવામાં પણ લોકોને મોડું વહેલું થતું હતું, જે બાદ જિલ્લા પંચાયતની 5000 વાર જગ્યામાં બસ ટર્મિનલ વ્યવસ્થા કરાઈ છે અને સંયુક્ત ટીમ દ્વારા આ એક મહત્વનું પગલું છે. આગામી દિવસોમાં વ્યવસ્થાઓને વધુ સુદૃઢ બનાવવામાં આવશે તેવું પણ તેમણે ઉમેર્યું છે.
રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી, તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયતની આ જગ્યા, જે આશરે 4500 5000 વાર જગ્યામાં હાલમાં આ નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે, જેના માધ્યમથી રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે, જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું, એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે. એટલે રોડ હવેથી ખુલ્લો થશે અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે.
સુરતમાં 15 ફેબ્રુઆરીથી હેલ્મેટ નહીં પહેરનારાઓ સાવધાન થઈ જજો, કારણ કે સુરત પોલીસની 40 જેટલી ટીમ હેલ્મેટને લઈ ઝુંબેશ ચલાવશે. શહેરના અલગ અલગ જંકશન પર પોલીસની ટીમ તહેનાત રહેશે. હેલ્મેટ નહીં પહેરનારાઓ સામે કડક કાર્યવાહી કરાશે. વાહન ચાલક સામે સ્થળ દંડ કે ઈ મેમો ફટકારશે. અને આ અંગે શહેર ટ્રાફિક ડીસીપીએ નિવેદન આપતા જણાવ્યું કે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા 1 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી હેલ્મેટ કેમ્પેઇન ચાલી રહ્યું છે અને જેમાં લોકોને હેલ્મેટ અવેરનેસ અંગે સમજાવવામાં આવી રહ્યા છે. કેમ્પેઇન પૂરું થયા બાદ 15 તારીખથી ઝુંબેશ ઉપાડવામાં આવશે. લોકોની સુરક્ષા અને સલામતી જાળવવી પોલીસની ફરજ છે અને ત્યારે દરેક વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાની અપીલ પણ કરાઈ છે.
15મી ફેબ્રુઆરીથી કેમેરાના માધ્યમથી, સાથે સાથે મોબાઈલ એપ છે, બીઓસી છે, એમના માધ્યમથી લોકોનો જે પણ હેલ્મેટ નહીં પહેરે તેમના વિરુદ્ધ ઈ ચલણ તો જનરેટ કરવામાં આવશે જ, પરંતુ સાથે સાથે જે સ્થળદંડની કાર્યવાહી છે એ પણ કરવામાં આવશે.
રાજ્યમાં આચાર્યની ભરતી પર રોક લગાવાઈ છે. ચૂંટણી આચાર સંહિતાના કારણે શિક્ષણ વિભાગે હાલ ભરતી પર રોક લગાવી છે, પરંતુ શાળા સંચાલક મંડળે ભરતી પ્રક્રિયા યથાવત રાખવા માંગ કરી છે. શાળા સંચાલક મંડળના પ્રમુખનું કહેવું છે કે શાળાઓમાં આચાર્યની ભરતી અને ચૂંટણીઓને કોઈ લેવા દેવા નથી. 60થી વધુ આઈએએસ અધિકારીઓની બદલી થઈ શકે તો ભરતી કેમ નહીં? સાથે જ આ તો ભરતી પણ નથી, ચાલુ નોકરી શિક્ષકો આચાર્ય બનવાના છે અને એટલે કે પ્રમોશનની પ્રક્રિયા છે. 1000 ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્ય ભરતીની પ્રક્રિયા જાન્યુઆરીના પ્રથમ સપ્તાહથી શરૂ થઈ હતી અને ત્યારે હાલ તો ભરતી પ્રક્રિયા પર રોક લગાવી દેવાઈ છે.
કે ચાલુ નોકરીમાંથી અનુભવી શિક્ષકો એ આચાર્યમાં ખસવાના હતા, એટલે આ નવી નોકરી આપવાનો સવાલ નહોતો, કેડર બદલવાની બાબત હતી. જો રાજ્યમાં એકી સાથે 64થી 68 આઈએએસ અધિકારીઓની બદલી થઈ શકતી હોય તો પછી આ તો શાળાઓના આચાર્યોની બાબત છે. આ એકાએક બંધ કરીને કેન્દ્રીય ભરતી સમિતિએ એક મોટો પ્રશ્નાર્થ ઊભો કર્યો.